ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના 43 કાર્યકરોએ સામૂહિક રાજીનામા ધરી દેતા રાજકારણ ફરી ગરમાયું છે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પાર્ટીમાંથી રાજીનામું આપી ભાજપનો હાથ પકડ્યો છે. તો બીજી તરફ દેડિયાપાડાના ધારાસભ્ય સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આજરોજ પોલીસ સમક્ષ આત્મસમર્પણ તેઓએ 40 દિવસે કર્યું હતું. ત્યારે આપની નાવડીમાં સવાર ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના 43 કાર્યકરોએ સામૂહિક રાજીનામા ધરી દીધા છે. હોદ્દેદારોએ પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી અને માઇનોરિટીના પ્રદેશ પ્રમુખ અમજદ પઠાણને રાજીનામા આપી પોતાની નારાજગી ઠાલવી હતી. એક સાથે 43 કાર્યકરોએ રાજીનામા ધરી દેતા ભરૂચમાં ફરી રાજકારણ ગરમાયું છે. અગાઉ રાજીનામું આપનાર મહિલા હોદ્દેદારની પાછળ તેઓના સમર્થકોએ રાજીનામું આપ્યું હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે આ કાર્યકરો જેઓએ રાજીનામા આપ્યા છે તેઓ વિધાનસભાથી ભરૂચ આમ આદમી પાર્ટીમાં સક્રિય હતા જ નહીં અને તેથી નવા સંગઠનમાં તેઓને કોઈ હોદ્દા ન મળતા તેઓએ આ કૃત્ય કર્યું છે અને આમ આદમી પાર્ટીનું લેટરપેડ પણ ખોટી રીતે ઉપયોગ કર્યો હોવાનું જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું.